નમસ્કાર મિત્રો, આ વિડીયો સ્પેશિયલ મારા blo મિત્ર માટે છે. આ વિડીયોની અંદર આપે blo એપની અંદર ફોર્મ નંબર સાત કઈ રીતે ભરવું, અરજદાર મેન્યુઅલી તમને ફોર્મ નંબર સાત આપે છે, તેના આધારે ઓનલાઈન blo એપની અંદર ફોર્મ નંબર સાત ભરવામાં કઈ કઈ આપને મુશ્કેલીઓ પડે છે અને કઈ ભૂલના કારણે આપનું ફોર્મ રિજેક્ટ થાય છે તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. આ ફોર્મ ફોર્મ નંબર સાત જે મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટે છે, તેમજ કોઈએ ફોર્મ નંબર છ ભર્યું હોય અને તે ફોર્મ કાર્યવાહી હેઠળ હોય તો તેની સામે વાંધો લેવા માટે પણ ફોર્મ નંબર સાત ભરવામાં આવે છે. તો આપણે જોઈએ કયા કયા કેસમાં ફોર્મ નંબર સાત ભરી શકાય છે. એક તો કોઈનું મૃત્યુ થયું હોય તો તેવા કિસ્સામાં, કોઈની ઓછી ઉંમર હોય અને ખોટી ઉંમર લખીને મતદાર યાદીમાં એનું નામ દાખલ કરી દીધેલું હોય ને એ સાબિત થતું કે તેની ઉંમર અઢાર વર્ષથી ઓછી છે અને દાખલ થઈ ગયો, તો એવી વ્યક્તિ સામે પણ વાંધો ઉઠાવી શકાય છે. ગેરહાજર અને કાયમી સ્થળાંતરિત, કે વ્યક્તિ ઘણા લાંબા સમય સુધી એ જગ્યાએ રહેતો ના હોય અને અન્ય કોઈ જગ્યાએ એને નામ નોંધાવી દીધું હોય તો આવી વ્યક્તિઓ માટે પણ ફોર્મ નંબર સાત ભરવામાં આવે છે. અને એકથી વધુ વખત મતદાર યાદીમાં તેનું નામ દાખલ થઈ ગયેલું હોય તો એવી વ્યક્તિ માટે પણ ફોર્મ નંબર સાત ભરવામાં આવે છે. તેવી જ રીતે કોઈ બહારનો વ્યક્તિ હોય અને ભારતનો નાગરિક નથી અને તેને અહીંયા આવીને ચૂંટણી કાર્ડ કઢાવી દીધું છે, મતદાર યાદીમાં નામ દાખલ કરાવી દીધું છે, તો આવી વ્યક્તિનું નામ પણ કમી કરવા માટે ફોર્મ નંબર સાત ભરવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં ફોર્મ નંબર સાત blo એપની અંદર કઈ રીતે ભરવું ને કઈ કઈ આપણે ભૂલો સુધારવી જેના કારણે ફોર્મ વ્યવસ્થિત ભરી શકાય તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. ચલો શરૂ કરીએ. આપણે બીએલઓના હોમ પેજ ઉપર છીએ, તેમાં સૌ પ્રથમ ફોર્મ્સ ઉપર ક્લિક કરવું. ફોર્મ્સની અંદર વિવિધ પ્રકારના ફોર્મ બતાવશે, જેમાં આપણે નામ કમી કરવાનું ફોર્મ ભરવાનું હોવાથી તેમાં Deletion Objection in Electoral Form સાત ઉપર ક્લિક કરવું. એન્ટર એપ્લિકેશન નંબરમાં જેમાં અરજદારનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો રહેશે. આમાં ઘણા blo ભૂલ કરે છે, કોઈ મરણ પામેલ મતદારના કિસ્સામાં પણ મરણ પામેલ મતદારનો એપિક નંબર લખતા હોય છે, જેના કારણે અરજી નામંજૂર થતી હોય છે. અરજદાર હંમેશા હયાત વ્યક્તિ હોવો જોઈએ, મૃત્યુ પામેલ અરજદાર હોઈ શકે નહીં, એટલે અહીં હંમેશા હયાત વ્યક્તિનો એપિક નંબર લખવાનો રહેશે. ડિલેશન ઓફ એનરોલમેન્ટ ફોર્મમાં ત્રણ ઓપ્શન બતાવે છે, જેમાં સેમ એપિક ત્યારે જ સિલેક્ટ કરવાનું રહેશે જ્યારે અરજદાર પોતે પોતાનું નામ મતદાર યાદીમાંથી કમી કરાવતો હોય. અધર ઇલેક્ટર ત્યારે સિલેક્ટ કરવું જ્યારે અરજદાર અન્ય કોઈ મતદાર યાદીમાં નોંધાયેલ વ્યક્તિનું નામ કમી કરવા તથા નામ દાખલ વ્યક્તિ સામે વાંધો લેવા માંગતો હોય. ત્રીજું ઓપ્શન ઓબ્જેક્શન ટુ ઇન્ક્લુઝન ત્યારે સિલેક્ટ કરવું જ્યારે કોઈ વ્યક્તિનું નામ મતદાર યાદીમાં દાખલ કરવા અરજી કરી હોય અને તે અરજી કાર્યવાહી હેઠળ હોય. જો તમે સેમ એપિક ક્લિક કરીને ફોર્મ ભરશો તો નીચે મુજબનું ઓપ્શન આવશે નહીં. આપણે મરણ આધારે નામ કમી કરવાનું હોવાથી અધર ઇલેક્ટર સિલેક્ટ કરેલ છે. blo શ્રીએ અરજી આધારે પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે. નીચે સર્ચ બાયમાં બે ઓપ્શન આવે છે, જેમાં એપિક અને નેમ. જેનું નામ કમી કરવાનું હોય તે વ્યક્તિ એપિક નંબર ધારણ કરે છે તો એપિક નંબર સિલેક્ટ કરવું, અથવા તો જેનું નામ મતદાર યાદીમાં દાખલ થયેલ નથી અને ઉપરના પ્રકારોમાંથી ઓબ્જેક્શન ટુ ઇન્ક્લુઝન સિલેક્ટ કરેલ હોય અથવા નામથી સર્ચ કરવા માંગતા હોય તો નેમ ઉપર ક્લિક કરવું. આપણી પાસે જેનું નામ કમી કરવાનું છે તેનો એપિક નંબર ઉપલબ્ધ હોવાથી એપિક નંબર ઉપર ક્લિક કરેલ છે. જેનું નામ કમી કરવાનું હોય તેનો એપિક નંબર લખવાનો રહેશે. ત્યારબાદ સિલેક્ટ રેકોર્ડ ઉપર ક્લિક કરવું. આપણે અગાઉ અધર ઇલેક્ટર સિલેક્ટ કરેલ હોવાથી અહીં એપ્લિકન્ટ અને ઓબ્જેક્ટી બતાવે છે. જો સેમ એપિક ટીક કરેલ હોય તો એક જ નામ બતાવશે. અહીં આપણે અરજદાર અને જેની સામે વાંધો લીધેલ હોય અથવા જેનું નામ કમી કરવાનું હોય તે સિલેક્ટ કરવાના છે. આપણે જે એપિક નંબર દાખલ કરેલ હતા તે મુજબના અરજદાર અને કમી કરવા પાત્ર મતદારના નામ છે કે કેમ તે ખાતરી કરી ટીક માર્ક કરીને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આપની અરજી કયા મતદાર નોંધણી અધિકારીને સબમિટ થશે તેની વિગત આવી જશે. તમારે ફક્ત નીચે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. પર્સનલ ડિટેલમાં અહીં અરજદારનું નામ આવશે અને તેનો એપિક નંબર લખેલ હશે, જેમાં નીચે અરજદાર અથવા તો કોઈ સંબંધીનો મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું.
ઓપ્શન ઓફ એપ્લિકેશન ઓબ્જેક્શનમાં તમારે જે કારણસર નામ કમી કરવું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. મરણથી કમી થતું હોય તો ડેથ પર ક્લિક કરવું, ઓછી ઉંમર આધારે કમી કરવા પાત્ર હોય તો અંડર એજ ઉપર ક્લિક કરવું, ગેરહાજર કાયમી સ્થળાંતરિત હોય તો એબસન્ટ પરમેનન્ટલી શિફ્ટેડ પર ક્લિક કરવું, એકથી વધુ વખત નોંધાયેલ હોય તો ઓલરેડી એનરોલ્ડ ઉપર ક્લિક કરવું અને જો ભારતીય નાગરિક ન હોય તો not Indian citizen ઉપર ક્લિક કરવાનું રહેશે. જો અરજદાર પોતાનું નામ કમી કરવા અરજી કરેલ હશે અને સેમ એપિક સિલેક્ટ કરેલ હશે તો તેમાં પરમેનન્ટલી શિફ્ટેડ, ઓલરેડી એનરોલ્ડ અને not Indian citizen આવા ત્રણ જ ઓપ્શન આવશે. આ વિડીયોમાં હું મરણ આધારે ફોર્મ ભરતો હોવાથી ડેથ પ્રકાર સિલેક્ટ કરેલ છે. જેવું ડેથ સિલેક્ટ કરશો તો મરણ પ્રમાણપત્ર હોય તો યસ અને જો ના હોય તો નો ઉપર ક્લિક કરવાનું રહેશે. યસ ઉપર ક્લિક કરશો એટલે નીચે મરણ પ્રમાણપત્ર અપલોડ કરવાનું ઓપ્શન આવશે, જેમાં આપે પહેલેથી ગેલેરીમાં ફોટો પડેલ હશે તો તે અપલોડ કરી શકો છો અથવા કેમેરાથી ફોટો પાડીને પણ અપલોડ કરી શકો છો. ફાઇલ ફક્ત ત્રણ ફોર્મેટમાં અપલોડ કરી શકાશે, જેમાં જેપીજી, પીએનજી અને પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરી શકો છો. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ડિટેલ ઓફ the પર્સનમાં વિગતવાર સરનામું લખવાનું રહેશે. પ્રાદેશિક પ્રાદેશિક ભાષામાં જો કોઈ સુધારો હોય તો ગુજરાતી કીબોર્ડ આધારે તમે સુધારી શકો છો. પૂરેપૂરું સરનામું લખ્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. ત્યારબાદ ડિક્લેરેશન આવશે, જે ડિક્લેરેશનમાં આપ આપ જે તારીખે ફોર્મ ભરશો તે તારીખ આવી જશે અને સ્થળમાં ગામ અથવા શહેરનું નામ લખી સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. અહીં તમને ભરેલા ફોર્મનું પ્રિવ્યૂ બતાવશે, જેમાં તમામ વિગતો ચેક કરી લેવી. જો કોઈ ભૂલ હોય તો કીપ એડિટિંગ બટન ઉપર ક્લિક કરવું અને જો તમે ભરેલું ફોર્મ બધું જ ઓકે અને બરાબર હોય તો સબમિટ બટન ઉપર ક્લિક કરવું. જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો તો એક રેફરન્સ નંબર આવશે, જે તમે અરજી ઉપર અને એક અરજદારની પાવતી ઉપર લખી અરજદારને આપવાનો રહેશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અન્ય બીએલઓને આ વિડીયો શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.